નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળા
રામ સે બડા રામ કા કામ, શિવકથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા એક અનોખો કાર્યક્રમ યોજાશે. ભગવાન શ્રી રામના અયોધ્યામાં આગમન સમયે તળાજા શહેરમાં રામનામ સાથે જોડાયેલી અનેક વાતોને પ્રશ્ન સ્વરૂપે શિવકથાકાર ભારદ્વાજ બાપુ રજૂ કરશે. રામનામની ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. આશુતોષ અન્નક્ષેત્રના કાર્યકરો ખૂબ મહેનત કરી રહ્યા છે. પ્રશ્ન પૂછવામાં આવશે અને સાચા જવાબ આપનારને એક આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે. કોન બનેગા કરોડપતિ જેમ વિવિધ રાઉન્ડ હશે. અંતિમ રાઉન્ડ પસાર કરનારને સોનાની વસ્તુથી સન્માનિત કરવામાં આવશે. સ્થળ: શાક માર્કેટ પાસે, તિલક ચોક, તળાજા. સમય સવારે અગિયાર કલાકે. દરેક ઘરમાં રામાયણ પહોંચે એ માટે આ પ્રયાસ છે.
શિવ શિવ, હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ. આજે એક વાત જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે વર્ષોથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે. સાહેબ, આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આખો દેશ જ્યારે ઉત્સવ મનાવી રહ્યો છે, દેશની પણ આખું વિશ્વ જ્યારે ઉત્સવ મનાવી રહ્યો છે, તો તળાજા કેમ બાકી રહે? તો મેં નક્કી કર્યું કે તળાજામાં આપણે કંઈક અલગ રીતે ઉત્સવ મનાવીએ. તો ભગવાન શ્રી રામના વિશે, એટલે કે રામાયણમાંથી આપણે પ્રશ્ન હું પૂછીશ અને એક એક પ્રશ્નના જવાબ જે જે આપતા જશે એમને બસો રૂપિયાની ગિફ્ટથી લઈને સોનાના પેન્ડલ સુધીની ગિફ્ટ આપવામાં આવશે. જી સાહેબ, બસો રૂપિયાની ગિફ્ટથી લઈને સોનાના પેન્ડલ સુધી બધાને કેટલી ગિફ્ટ આપવામાં આવશે. અને આ પ્રસંગમાં આપ સૌ જોડાઓ અને દરેક ઇનામના હકદાર થાવ અને સનાતન ધર્મનો વધુ વધુ પ્રચાર થાય એવી મારી નમ્ર વિનંતી છે. તો સ્થળ છે નાગરિક બેંકની બાજુમાં તિલક ચોક અને સવારે અગિયાર વાગે આપ સૌ ભાઈઓ બહેનો હાજર રહો એવી નમ્ર વિનંતી અને ઇનામના હકદાર બનો. શિવ શિવ, જય શ્રી રામ.